નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ગૌતમ અદાણી સિત્તેર વર્ષની ઉંમરે નિવૃત્તિ લેશે. તેમણે ન્યૂઝ એજન્સીને ઇન્ટરવ્યૂ આપતા વિચારો વ્યક્ત કર્યા. અદાણી ગ્રુપના ચેરપર્સન ગૌતમ અદાણીએ સિત્તેર વર્ષની ઉંમરે પદ છોડવાનો પ્લાન કર્યો છે. હાલમાં તેઓ બાસઠ વર્ષના છે. ન્યૂઝ એજન્સી બ્લૂમબર્ગે એક ઇન્ટરવ્યૂને ટાંકીને કહ્યું કે અદાણી બે હજાર ત્રીસની શરૂઆતમાં કંપનીની કમાન તેમના પુત્રો અને પિતરાઈ ભાઈઓને સોંપી શકે છે. આ પહેલીવાર છે જ્યારે ગૌતમ અદાણીએ તેમના ઉત્તરાધિકારી વિશે વાત કરી છે. અહેવાલ મુજબ, જ્યારે અદાણી નિવૃત્ત થશે ત્યારે તેમના ચાર ઉત્તરાધિકારી, પુત્રો કરણ અને જીત, પિતરાઈ ભાઈ પ્રણવ અને સાગર, એક ફેમિલી ટ્રસ્ટની જેમ બેનિફિશિયરી બનશે. ગૌતમ અદાણીએ કહ્યું, બિઝનેસમાં સ્થિરતા માટે ઉત્તરાધિકારી ખૂબ જ મહત્વપૂર્ણ છે. મેં આ વિકલ્પ બીજી પેઢી પર છોડી દીધો છે, કારણ કે પરિવર્તન વ્યવસ્થિત રીતે, ધીમે ધીમે અને સિસ્ટમેટિક રીતે થવું જોઈએ. અદાણી ગ્રુપની શેર બજારમાં દસ કંપની લિસ્ટેડ છે, જેમાંથી અદાણી એન્ટરપ્રાઇઝ ગ્રુપની મુખ્ય કંપની છે. આ સાથે Adani Ports, Adani Green Energy, Adani Power, Adani Total Gas, Adani Energy Solution, Adani Wilmar, Ambuja Cement, A C C અને એનડીટીવીનો સમાવેશ થાય છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.